અમેરિકાના રોબિન્સ ટાઉનશીપની શાંત બપોરે જ્યાં ગુજરાતના બારડોલીથી આવેલા, એટલે કે અમેરિકા આવેલા રાકેશભાઈ ધીરુભાઈ પટેલ પોતાના મોટેલની ઓફિસમાંથી એકદમ બહાર નીકળ્યા અને ત્યારે તેમણે એક અજાણ્યા માણસને મદદની જરૂર હોય તેમ લાગ્યો. તે ત્યાં ગયા અને તે માણસને કહ્યું કે શું તમે ઠીક છો? એવો નિર્દોષ પ્રશ્ન પૂછવા જતાં તેમનું જીવન ક્ષણભરમાં હંમેશ માટે એકદમ બદલાઈ ગયું. એક ગોળીએ તેમની દયાળુતાને નિર્મળ અંજામ આપ્યો. આ છે એક એવી ક્રાઇમ સ્ટોરી જે ગુજરાતીઓના સંગઠનને હચમચાવી દેશે તેવી સત્ય ઘટના પર આધારિત છે, જ્યાં નિર્દોષતા અને હિંસાનો ભયંકર સંઘર્ષ સામે દેખાય છે. ઓક્ટોબર 3, 2025ની બપોરે અમેરિકાના પેન્સિલ્વેનિયા રોબિન્સના ટાઉનશીપમાં આવેલું પીટરબર્ગ મોટેલ રોજની જેમ એકદમ શાંત હતું. આ મોટેલ જે 4200 ટુબેન વેલીપાઇક પર આવેલું હતું, તેનું સંચાલન રાકેશ ધીરુભાઈ પટેલ નામના 50 વર્ષના ગુજરાતી વ્યક્તિ સંચાલન કરી રહ્યા હતા. રાકેશ જે મૂળ ગુજરાતીના સુરત જિલ્લાના બારડોલી તાલુકાના રાયણ ગામના વતની હતા. અમેરિકામાં પોતાનો મહેનતથી મોટેલનો ધંધો તેમણે ચાલુ કર્યો હતો. ગુજરાતીઓના સંગઠનમાં આવા ઘણા પટેલોની જેમ રાકેશ પણ અમેરિકામાં સફળતાનું સપનું પોતાનો રીતે તે જોઈ રહ્યા હતા અને તેમને હકીકતમાં તેમણે ફેરવી પણ નાખ્યું હતું. પરંતુ આ દિવસે તેમની આ સફળતામાં એક ભયાનક દુર્ઘટના સામે ફેરવાઈ ગઈ. બપોરે આશરે 1 વાગ્યાની આસપાસ અચાનક જ મોટેલના પાર્કિંગમાં લોટમાં અચાનક જ હોબાળો મચી ગયો હોય તેવું તેમને દેખાયું. રાકેશ જે ઓફિસમાં હતા તેમને આ અવાજ ખૂબ જ ચિંતા જેવો લાગ્યો. તે બહાર નીકળ્યા અને જોયું તો એક કાળા રંગની સેડાન કાર પાસે એક માણસ, જેમનું નામ સ્ટેનલી યુઝિન વેસ્ટ હતું, તે એક અસ્વસ્થ માણસ દેખાતો હતો. આ માણસ 37-38 વર્ષની ઉંમરનો હોય તેવું દેખાઈ રહ્યું હતું. છેલ્લા 2 અઠવાડિયાથી આ મોટેલમાં એક મહિલા સાથે અને એક બાળક સાથે તે રોકાયો હતો. રાકેશે પોતાની દયાળુતાથી તે માણસને પૂછ્યું કે શું તમે કંઈ પ્રોબ્લેમ છે, શું ઠીક તો છો ને તમે? આ સવાલ એક સામાન્ય ચિંતાનો હતો, પરંતુ તેવો જવાબ એક ગોળીના અવાજમાં રાકેશને હંમેશા માટે મળ્યો. સ્ટેનલી વેસ્ટ જે પોતાની સાથે આવેલી મહિલા સાથે ઘરેલું ઝઘડો કરી રહ્યો હતો, રાકેશના આ પ્રશ્ન પર કોઈ જવાબ તેમણે ન આપ્યો અને તેના બદલે તેણે બંદૂક ઉગાવી અને રાકેશના માથામાં ગોળી ધરબી દીધી. રાકેશ જ્યાં હતો ત્યાં જ ઢળી પડ્યો અને ઘટના સ્થળે જ તેમનું મૃત્યુ થયું. આ ઘટના પહેલા તે માણસે કારમાં બેઠેલી મહિલા પર ગરદન ઉપર તેમને ગોળી મારી હતી, જેના કારણે તે ગંભીર રીતે ઘાયલ પણ દેખાઈ રહી હતી.
આ મહિલા સાથે એક બાળક પણ હતું. નજીકના ઓટો સર્વિસમાં સેન્ટરમાં તે ભાગી ગઈ, જ્યાં તેણે મદદ માટે આજીજી પણ કરી. આશ્ચર્યજનક રીતે કારમાં બેઠેલું બાળક પણ તે અકબંધ રીતે બેઠેલું જોવા મળી રહ્યું હતું અને તે પછી ફરીથી પોલીસ પાસે તે આવી અને તેમની તપાસ કરી પોલીસે અને તેમને સુરક્ષિત જાહેર કર્યું. સર્વેલન્સ કેમેરામાં આ ઘટના ભયંકર રીતે કેદ થઈ ગઈ, જેમાં રાકેશની દયાળુતા અને તે માણસની હિંસા સ્પષ્ટ દેખાઈ રહી હતી. આ ઘટના બાદ તે માણસ શાંતિથી એક you hall વાનની કારમાં બેસી ગયો અને જાણે તે કોઈ સામાન્ય કાર્ય કર્યું હોય તેવી રીતે તે ત્યાંથી ભાગવાનો પ્રયત્ન કરી અને ભાગી ગયો. ઘટનાની જાણ થતાં જ પોલીસે ત્વરિત કાર્યવાહી શરૂ કરી. બપોરે 1:04 911 પર કોલ આવ્યો અને પોલીસે મોટેલના રેકોર્ડ તપાસીને તે માણસની ઓળખ કરી. લગભગ 2:30 વાગ્યાની આસપાસ પોલીસે વેસ્ટ એટલે કે તે વ્યક્તિને પીટરબર્ગના ઈસ્ટ હિલ વિસ્તારમાં વેસ્ટર્ન ડ્રાઈવ ઉપર શોધી કાઢ્યો, જ્યાં તે you hall વાનમાં હતો. જ્યારે અધિકારીઓએ તેને ઘેરવાનો પ્રયાસ કર્યો ત્યારે તે વ્યક્તિએ ફરી તેમના હાથમાં જે બંદૂક હતી તે પોલીસ પર ગોળીઓ ચલાવવાનો પ્રયત્ન કર્યો અને ગોળી ચલાવી પણ. આ ગોળીબારમાં એક પોલીસવાળાના પગમાં ગોળી વાગી, પરંતુ પોલીસે જવાબી ગોળીબાર કર્યો અને તે માણસને ગંભીર રીતે તેમણે ઘાયલ કર્યો. ત્યારબાદ પોલીસવાળાને અને તે વ્યક્તિને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, જ્યાં પોલીસ ઓક્ટોબર 5 સુધીમાં તો સ્વસ્થ થઈને પોલીસવાળો બહાર પરત ફર્યો, જ્યારે વેસ્ટ એટલે કે તે માણસની હાલત અત્યારે ગંભીર રીતે અંદર છે. વેસ્ટ સામે ગુનાહિત હત્યા, હત્યાનો પ્રયાસ, અન્યના જીવને જોખમમાં મૂકવાનો આરોપ નોંધવામાં આવ્યો. પોલીસના જણાવ્યા મુજબ વેસ્ટ અને રાકેશ વચ્ચે કોઈ પણ પૂર્વ સંબંધ ન હતો અને આ હત્યા ઘરેલું ઝઘડાના પરિણામે થયેલી લાગે છે. પરંતુ આ ઘટનાએ ગુજરાત સમુદાયમાં ભય અને આઘાતનું વાતાવરણ ઊભું કર્યું હોય તેવું આજે દેખાઈ રહ્યું છે.